સુરતના કતારગામ વિસ્તારમાં અમરોલીના એક યુવકને મશરૂ ગેંગના લોકોએ હની ટ્રેપમાં ફસાવીને વીસ લાખ રૂપિયાની ખંડણી માંગી હતી. તો આ અંગે વિગતવાર વાત કરીએ તો ચુમ્માળીસ વર્ષીય એક વ્યક્તિ અસ્મિતા ભરવાડાના કોન્ટેક્ટમાં આવ્યા હતા, જે બાદ અસ્મિતાએ ફરિયાદી સાથે મિત્રતા કેળવી અને મીઠી મીઠી વાતો કરી મળવાની ઈચ્છા વ્યક્ત કરી હતી અને કતારગામ વિસ્તારમાં લિંબાચિયા ફળિયા ખાતે આવેલા સ્વસ્તિક ફ્લેટમાં મળવા માટે બોલાવ્યા હતા. જે બાદ અસ્મિતાએ તે વ્યક્તિને રૂમમાં લઈ જઈ રૂમ બંધ કરી દીધો હતો. એટલામાં જ ત્રણ યુવકો રૂમમાં ધસી જઈ પોલીસ તરીકેની ખોટી ઓળખ આપી હતી અને વિડીયો ઉતારવાનું શરૂ કર્યું હતું, તેમજ દુષ્કર્મનો ખોટો કેસ કરવાનું કહી વીસ લાખની ખંડણી માંગી હતી. સાથે જ મારા મારીને ગાળાગાળી પણ કરી હતી. ત્યારે આ અંગે કતારગામ પોલીસને જાણ કરતા જ પોલીસે ગુનો દાખલ કર્યો હતો અને આરોપી અસ્મિતા ભરવાડ, સુમિત મશરૂ, અમિત મશરૂ, અલ્પેશ પટેલ અને રાજુ સહિત આ ટોળકીને પોલીસે સકંજામાં લઈ આગળની કાર્યવાહી હાથ ધરી.